અમારે મથુરભાઈ શ્યામપરાવાળા અહીંયા બસો ને એક રૂપિયો કુળના રાવળદેવ વાલજીભાઈને ભેટ શીખ પેરામણી કરાવે છે. મા ભગવતી દાદુ આપે. હિતેશકુમાર પ્રેમજીભાઈ શિહોરવાળા એમના તરફથી અહીંયા બસો ને એક રૂપિયા. અરવિંદભાઈ ગેલાભાઈ મકવાણા રાજપરાવાળા એમના તરફથી એકસો અગિયાર રૂપિયા આપીને માનો માંડવો થાય. મા ભગવતી દાદુ આપે. એ મા ભગવતી ચામુંડા દાદુ આપે. ધન્યવાદ. શ્રી રાધે. હાલો જય હો, જય હો. સરસ્વતી માં સુર દીદિયો આપજો માં જ્ઞાન, ભોલા અક્ષરમાં ભગવતી બતાવજો. માતાજી ગુણ ગાવ તારા દિન રાત. વક્રતુંડ મહાકાળ સૂર્યકોટિ સમંભર્મમ નિર્વિઘ્નમ ગુરુદેવમ સર્વ કાર્યમ સર્વદા. યા દેવી સર્વભૂતેષુ મા શક્તિ રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અય ભગવતી જગદંબા મા રાજ રાજ રાજેશ્વરી, નવખંડ ધરતીની માથે મારી ખાખરિયા સોહાણ નહીં, જેના કળું ભાગલાની દેવ કહેવાય એવી ભગવતી માં ભગવતી ચામુંડા અને બુટ ભવાનીનો જ્યારે આવો નવરંગો માનો માંડવો છે, માના માંડવાની માલપા અહીંયા મારા શબ્દોની શરૂઆતમાં ચારસો ને એક રૂપિયો રામના ભરોસા આવે ભગવતી સાધુ આપે. મોરસન ગામના ટીમે ખાખરિયા ચૌહાણ પરિવારે એ માં ભગવતી જગદંબાનું એવું એક જબરદસ્ત આયોજન, માનો માંડવો માની સાયા અને એ માતાજીની સતર સાયાની હેઠે આખું ખાખરિયા ચૌહાણ પરિવાર થઈ અને આજ માતાજીને રમાડે, માતાજીને જમાડી અને માતાજીના આશીર્વાદ લેવા ત્યારે ભેગું થયું હોય. એટલે એક માતાજીનો જે જયકાર થઈ જાય. માતાજી ભગવતી જગદંબા મારી વિહા ભુજાળી ચામુંડા ચોટીલા બેઠા હોય, અહીંયા આપણું તળાજા તળાજાથી મવા એ દાઠાના ઊંચા નીચા કોટડાની માલપા ભગવતી બેઠા હોય. વાપી ને વલસાડની બાજુમાં પાનેરો ડુંગર છે ને પાનેરા ડુંગરની માથે મારી રોગ માયા ત્રણ ત્રણ મુખ લઈ અને વિહા બુજાળી ચામુંડા બેઠા હોય, એ અવાજ સાંભળી જાય એટલે એમ કે આજ મોરસનની માલપા મારા ખાખરિયા સોહાણના એ મારા બાલુડા મને ઘડી બે ઘડી મને ચામુંડાને બોલાવશે, મારે દર્શન દેવા જવું છે. અને આજના પ્રસંગની માલપા, આજના માતાજીના માંડવાની માલપા ગમે એવું પાપ થયું હોય તો એને બાળીને ભસ્મ કરી દે ભગવતી માં ચામુંડા. એટલે મારો અવાજ સંભળાય ત્યાં સુધી બે હાથ ઉધાર થઈ જાય. બોલ શ્રી ચામુંડા માત કી જય, બુટ ભવાની માત કી જય, ખોડિયાર માત કી જય, મ્યાલડી માત કી જય, વેલાથ બાપાની જય, રતનદાસ બાપાની જય, મુખડાજી ગોહિલની જય, રામચંદ્ર ભગવાન કી જય, ભગવાન ભોળિયાનાથની જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. આયા પહેલા પ્રથમ તો મને બોલવાની મજા આવે અને તમને સાંભળવાની મજા આવે. મારો અવાજ એવો સરસ મજાનો મઠી અને તમારા કાન સુધી પહોંચાડે એવું મારું અવાણિયાથી રાજ ચામુંડા અમારા મુનાભાઈ ભાટવસિયાને એકવાર જોરદાર તાળી વધાવો. ઓપરેટર છે, એમનું જ ચામુંડા મા ભગવતી. અહીંયા ક્યાંય ક્યાંયથી મારા ખાખરિયા ચૌહાણ પરિવારે માતાજીના ભુવાને નોતર્યા છે અને હજી તો હાલ્યા આવે છે, રસ્તામાં છે. કોનાની હાંકળા બાંધો તો ન આવે એવા ભુવાજી રસ્તામાં હાલ્યા આવે છે. હા, ભઠ્ઠા ઉપર હાલ છે, હાંકડો લે છે, વાટ દે, એવા ભુવાજી હાલ્યા આવે છે. એકવાર હંતા ભુવાને જોરદાર તાળી વધાવો. ધન્યવાદ. અને અહીંયા મને લાવવા વાળા એવા કુળના રાવળદેવ વાલજીભાઈ, એકવાર એમને જોરદાર તાળી વધાવો, જોરદાર તાળી. ધન્યવાદ. અને આ ખાખરિયા ચૌહાણ પરિવારના ભુવા પટિયારને એકવાર જોરદાર તાળી વધાવો. ધન્યવાદ. હા, હાલો મુનાભાઈ અવાજ આપજો. ઉમિયા પાર્વતી જગજન આન નારી નમલાય વેદ. જન યોગના સોળી ઉતાર્યા મેં, અરે એને બનાવ્યા એ ગૌરી પુત્ર ગણેશ. ભલાય જશોડી આવે ધારા ગરવાડીએ, આ મારો નિકુળ માયલો નાગ આજાદી વધાયું તન સાવંડની. પછી સમરે આવજે મારા તેત્રીસ ના આગેવાન ખેતલા મેવાડી છે રાજા રે બાયુ મેવાડી છે.
મારો ખેતલ બાલો રાજા, મારો ખેતલ બાલો રાજા. લંકા ગઢનો રાજા, એ ભાઈ લંકા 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 ગઢનો રાજા. ભલાય વાહ વાહ વાહ. મારો દેવલા ભુવાનું આ ધર્મ કહેવાય, મારી સાહિલિયા સોલંકી ના ભાગ લે. મામા કોટડા ના મારી કોટાની દેવી રી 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 રી. મારી વાંગજી રાજનો મારો ભોગેરો મહેમાન કહેવાય કહેવાય કહેવાય. ભાંગજી રાજ બને ને ભાઈ, ભાંગજી રાજના ગજરે આંખની નીંદર ઉઠી જાય ને, અને એમાં ટાણે તમારા બાપ દાદાનો વ્યવહાર એ પેઢલીએ એ પુનારથ પડ્યું હોય અને એમ કહો કે હે મારા બાપની દેવી, મેં તો નહીં પણ મારા વડવાઈએ કદાચ તો તને ભજી હોય અને ધૂપણાની માલપા તને ધૂપનો ધવાડો દીધો હોય અને આજ તારી વાડીનો દીવલીઓ બોલાવે અને મધરી રાજના ગજરે જો આવીને ઊભી નો રહે ને તેથી મારી સૂટી લઈને સાવણ નો હોય, સૂટી લઈને સાવણ નો હોય. બોલો ખોડિયાર, બોલો ખોડિયાર. આ ગળો ધરે વાગે મારી મોમડિયાની તારા ઘૂઘરા ઘૂઘરા ઘૂઘરા.
પછી માટે ધરે માડી સંભળાય તમારો હાથ હાથ સાંભળી આવજો મારા તતાણાના નેહનો ધણી આય ખોડિયાર. સાથે બેન્યું સરોવર સાયા જાય માં મારી ખોડલ મારી ખોડલ માં. ભલે માં ભલો શિકોતર ભગવતી શિકોતર આવ્યા છે. ભગવાન વિનંતી બે મિનિટ ગયું પછી માનો રાહડો ગાવો છે. આના ભાઈ જેના જેના કુળદેવી આવે ને એનું ગબરું હોય. તમારી શિકોતર આવ્યા છે, ખાલી પાંચ જ બોલ એવા લેવા છે. માં શિકોતર નો રાહડો કોણ વધાવે? ખાલી બહુ મોટા નહીં પણ એક સો સો રૂપિયા આપી અને જેની કુળદેવી હોય ને કાનાભાઈ એનું ગૌરવ હોય બાપ, મારે કેવું ન પડે. વધારો મારું રાજપરા આ માલધારી અમારે ભગવાનભાઈ એકસો ને રૂપિયા આપી માં શિકોતરનો રાહડો વધાવે, માં ભગવતી સાધુ આપે. અમારે કાનાભાઈ દેવાભાઈ દાહલિયા સોલંકી એકસો ને રૂપિયા આપીને કુળદેવી ચામુંડાને વધાવે, માં શિકોતરનો રાહડો વધાવે, માં ભગવતી સાધુ આપે. અશોકભાઈ માધાભાઈ સોલંકી પરિવાર એકસો રૂપિયા આપીને માં શિકોતરનો રાહડો વધાવે, માં ભગવતી સાધુ આપે. બીજા એકસો રૂપિયા માં ભગવતી શિકોતરના રાહડા મેળવા, માં ભગવતી સાધુ આપે. પાંચસો ને રૂપિયા આપી અને માતાજી ભાઈ આમ જો કોઈ નહીં અડે, એક રૂપિયો નહીં અડે. આ ભેગા થવા દેજે, મને ખબર પડે કાંક આવે છે કે ના આવતું. હા, એ પાંચસો ને એક રૂપિયા આપે, માં ભગવતી સાધુ આપે. ભાઈ ભાઈ અમારે રામભાઈ રાઠોડ માલધારી ભરવાડ છે ભાઈ. એ માં ભગવતી કુળદેવી ચામુંડા માં શિકોતર ને માં મોંગલના નામમાંથી એકસો ને એક રૂપિયા આપે, માં ભગવતી સાધુ આપે. ધન્યવાદ આરામભાઈ. અમારે રૂપસી હા હા આ દરબાર ધન્યવાદ. એક બસો ને એક રૂપિયા આપીને માં ભગવતી રાજેશ્વરી માં ચામુંડા બધા માં ભગવતી સાધુ આપે. અમારે અમરસિંહભાઈ એકસો ને એક રૂપિયા આપીને માં શિકોતરનો રાહડો વધારે માં ભગવતી સાધુ આપે. અને તે માં ભગવતી રમે તારે શું કે બાપ? એકસો રૂપિયા માં ભગવતી શિકોતરનો રાહડો વધારે માં ભગવતી સાધુ આપે. અમારે રામદેવસિંહ એકસો ને એક રૂપિયા આપી અને માનો માંડવો વધારે માં ભગવતી સાધુ આપે. ધન્યવાદ. એ મારી દરિયા કેરી વારું આ દરિયો વધારો વધારો.
અમારે ગંભીરજી અહીંયા બસો ને એક રૂપિયા આપીને કુળદેવી ચામુંડાનો વધાવે માં ભગવતી શિકોતરનો રાહડો વધાવવામાં બધું. અહીંયા બસો ને એક રૂપિયા શિકોતરનો રાહડો વધાવવામાં ભગવતી થતો આપે. ધન્યવાદ. કે મળી દરિયા કે શટ ઝઘડું શાન કીધી રે ઓલા વાણિયાને કીધી રો. અમારા છોટુબા એકસો રૂપિયા આપીને mano mandvo વધાવે હો બાપ. અહીંયા એકસો રૂપિયા અમને રાવણ દેવને શીખ પેરામને ગ્રામમાં ભગવતી દાદો આપે. એ વાવેન્દ્રસિંહ એકસો રૂપિયા, ધન્યવાદ બાપ. અહીંયા એકસો ને એક રૂપિયો એ મારી ભગવતી ચામુંડાના માંડવાની મેલમાં એ વાલજીભાઈ રાવણ દેવને શીખ પેરામને કરાવો બાપ. બધા મહેમાન આપે બાપ, ધન્યવાદ. પાણી ડાલા મળી પાણી ડાલા મળી પાણી ડાલા મળી પાણી ડાલા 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 મારા ગેલા મરવાલા મારા ગેલા ગોદરમાં પાણી ડાલા દો. આયા સરપંચ સાહેબ બધા એકવાર જોરદાર તાળીજી બતાવો, જોરદાર તાળીજી.